કવાંટ તાલુકાના હમીરપુરા ખાતે આવેલ તેરલ અનાથાશ્રમમાં બાળકોને સ્ટેશનરી વિતરણ કરવામાં આવી. કવાંટ તાલુકાના હમીરપુરા ખાતે આર્મી મેન વિજયભાઈ રાઠવા દ્વારા સંચાલિત તેરલ અનાથાશ્રમમાં જેના માતા પિતા હયાત નથી તેવા બાળકો માટે રહેવા જમવાની નિઃશુલ્ક સુવિધાઓ સાથે શરૂ કરવામાં આવેલ હોસ્ટેલમાં રહી અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને શ્રી રંગ સેવા તીર્થ ફાઉન્ડેશન તરસાલી તથા ગાયત્રી પરિવાર વાસણા રોડ એન એમ પરમાર દ્વારા નોટબુક ચોપડા વિતરણ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં જિલ્લા આરોગ્ય અધિકારી ડૉક્ટર બી એમ ચૌહાણ, શ્રી રંગ સેવા તર તીર્થ ફાઉન્ડેશન તરસાલીના પ્રમુખ કનુભાઈ લિંબાચિયા, દેવેન્દ્ર પારેખ, મહાદેવ વડાવિયા, જનકભાઈ પટેલ, દીપકભાઈ શર્મા તેમજ જિલ્લા ક્ષય કેન્દ્ર છોટાઉદેપુર ખાતેથી શ્રી વાલસિંહભાઈ અરવિંદભાઈ રાઠવા સહિત એકસો સાત જેટલા વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. સ્ટેશનરી વિતરણ કાર્યક્રમ ઉપરાંત મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી ડૉક્ટર બી એમ ચૌહાણ દ્વારા ટીબી રોગ વિશે લક્ષણો, તપાસ, સારવાર વિશે વિસ્તૃત જાણકારી આપવામાં આવી હતી.
જો નાની છે, પાછળ દીકરીઓ બેઠી છે, છોકરાઓ છે, થોડાક મોટી ઉંમરના છે, સમજુ છે, સમજ એમને સમજ પડે. પણ તમને બિલકુલ ફ્રી ફ્રી એટલે દાન પેટે આપણે સંસ્થા તરફથી એ લાભ તમને.